Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને તેમની ટીમે Navsari ના ત્રણ મુખ્ય ઓવારાની રૂબરૂ મુલાકાત લઈ અને ટ્રાફિકને લગતી તમામ પ્રકારની અવેરનેસ માટે ઉપસ્થિત તમામ ટીમોને માર્ગદર્શન આપ્યું હતું. દસ. Navsari જિલ્લામાં વહીવટી શાખા અને પોલીસ પ્રશાસન દ્વારા ગણપતિ વિસર્જનને લઈને ત્રણે ત્રણ ઓવારા એટલે કે જલાલપુર, પૂર્ણા નદી અને ધારાગીરી ખાતે આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ત્યારે આજરોજ Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ, પ્રાંત અધિકારી જનમ ઠાકોર, ડીવાયએસપી સંજય રાય તેમજ Navsari વિજલપોરના કર્મચારીઓ અને અધિકારીઓ પૂર્ણા નદીના ઓવારે સર્વે માટે પહોંચ્યા હતા અને આવતીકાલે કરવામાં આવનાર ગણપતિ વિસર્જનની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો હતો. તેનું સર્વે કરવામાં પણ આવ્યું હતું અને સાથે સાથે Navsari પોલીસ પ્રશાસન દ્વારા એક ટ્રાફિક હેલ્પલાઇન નંબર પણ આપવામાં આવ્યો છે. તેને લઈને કોઈપણ સ્થળ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય તો આ નંબર પર કોલ કરવો, જેથી કરી ટ્રાફિક પોલીસ તેમજ સ્વયંસેવકો સાથે રહી ટ્રાફિક હળવો કરી અને ટ્રાફિક સુચારુ રૂપે ચાલે તે માટે એક નંબરનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું છે. અને આ નંબર જ્યારે તમે ડાયલ કરો ત્યારે તમારું લોકેશન ટ્રેક થાય અને ત્યાંથી જ કઈ રીતની ટ્રાફિકની સમસ્યા છે તેને સુચારુ રૂપે ચાલુ રાખવા માટે પોલીસ પ્રશાસન તરત જ પહોંચી જશે અને ટ્રાફિક સુચારુ રૂપે ચાલશે તેવી માહિતી આપવામાં આવી હતી.
જી ભરતભાઈ, ટ્રાફિક એપ લોન્ચ કરવામાં આવી છે, ટ્રાફિકને લઈને પ્રશાસન દ્વારા શું કહેશો?
ગણેશ સંગઠન દ્વારા અમે જિલ્લા પોલીસના સહકારથી એક એપ્લિકેશન લોન્ચ કરી છે, જે અમારા ગણેશ સંગઠનના ગ્રુપમાં દરેક મંડપના મંડળના પ્રમુખ મંત્રીઓને મળે એ રીતની અમે લોકોએ મેસેજ કરી દીધા છે. અને દરેક મંડળના પ્રતિનિધિઓને આપના માધ્યમથી હું એટલી જ અપીલ કરું છું કે એ લોન્ચ કરેલું છે જે પેજ, તો તે ભરીને તાત્કાલિક મોકલો અને તેનાથી આપણું જે વિસર્જનની પ્રક્રિયા શરૂ થાય છે તો તેમાં ક્યાં ટ્રાફિક છે, ક્યાં ટ્રાફિક નથી, આપનું મંડળ, આપણા ગણપતિ કઈ જગ્યાએ છે તેનું લાઈવ લોકેશન મળતું રહે અને વિસર્જનની પ્રક્રિયા સરળ રહે એના માટે અમે સંગઠન દ્વારા અમારા જે સ્વયંસેવકો છે તે દરેક ઝોન મુજબ જ્યાં જ્યાં ચાર રસ્તા, બે રસ્તા ભેગા થતા હોય ત્યાં અમારા સ્વયંસેવકો હાજર રહેશે અને જેમ બને તેમ પ્રશાસનની સાથે આ પ્રક્રિયા સરળ અને સુગમ રહે એના અમારા પ્રયત્નો ચાલુ છે.
Navsari શહેરમાં ગણપતિ વિસર્જનની દસમા દિવસની તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે, ત્યારે Navsari પોલીસ વડા સુશીલ અગ્રવાલ સાહેબ સાથે આપણે વાત કરીશું. સર, દસમા દિવસના જે ગણપતિ વિસર્જનને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે અને પૂર્ણા નદી પર તમામ વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે, શું કહેશો?
આ વર્ષે Navsari જિલ્લાની અંદર ગણપતિ બાપ્પાનું કાર્યક્રમ ખૂબ જ ભવ્ય રીતે યોજવામાં આવ્યું છે. ગયા વર્ષે પ્રમાણે પણ વધારેના ગણપતિઓ આ વર્ષે બેસાડવામાં આવ્યા છે. આખા જિલ્લાની અંદર ટોટલ ચોવન જેટલી જગ્યાઓ છે જેને ડેઝિગ્નેટેડ સ્પોટ વિસર્જન માટે ઘોષિત કરવામાં આવ્યા છે અને મારા તમામ લોકોથી અપીલ છે કે આપના ગણપતિને આપ ડેઝિગ્નેટેડ સ્પોટ ઉપર જ વિસર્જિત કરો, જેમ કે જ્યાં સુરક્ષાની ઘણી બધી નાની મોટી વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેનું બધા લોકો ઉપયોગ લઈ શકે છે.
સાહેબ, એક એપ લોન્ચ કરવામાં આવી છે, એને લઈને ટ્રાફિક કંટ્રોલ કરી શકાશે અને ઓનલાઈન લોકેશન જોઈ શકાશે, તેને લઈને તમે શું કહેશો?
આ વર્ષે વ્યવસ્થાના ભાગરૂપે એક ઓનલાઈન મિકેનિઝમ સેટઅપ કરવામાં આવ્યું છે, જેની અંદર Navsari ટાઉન નિમિત્તે જેટલા પણ મોટા ગણપતિઓ છે તે બધા ગણપતિઓના પંડાલમાં સ્ટાર્ટ ટુ ફિનિશ સુધી, જ્યારે ગણપતિ જો છે એનું વિસર્જનની કાર્યવાહી માટે એ ટ્રેક્ટર કે ટ્રકની અંદર લોડ કરવામાં આવે ત્યાં સુધી એમનું વિસર્જન પૂરું થાય તે તમામ મોનિટરિંગ કંટ્રોલ રૂમ દ્વારા કરવામાં આવશે, જેના કરતાં પોલીસને પણ ટ્રાફિકની વ્યવસ્થા સાચવીને રાખવાની અંદર મદદગારી થશે અને જો પણ અમારા રેડ સ્પોટ્સ બનશે તે રેડ સ્પોટ્સ ઉપર અમે રિસોર્સિસને ડાયવર્ટ કરીને લોકોને તકલીફ નહીં થાય તે બાબતની અમે સાવચેતી રાખી શકશું.
તો ચોક્કસપણે કહી શકાય કે Navsari શહેરમાં દસમા દિવસના ગણપતિને લઈને આખરી ઓપ આપી દેવામાં આવ્યા છે અને પોલીસ પ્રશાસન દ્વારા તમામ પ્રકારની તૈયારી કરી દેવામાં આવી છે અને Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા ત્રણ જેટલા કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે અને તમામ પ્રકારની Navsari પોલીસ પ્રશાસન દ્વારા જે ગણપતિની વિસર્જનની તૈયારીઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. Minesh Telar, N T C News, Navsari.